નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના 15મું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મલકનો ચોરટો. હવે હાવ કરો, હાવ. અરે એમ તે હાવ કરતા હશે, એક પ્યાલો રેડવા દિયો. પણ બહુ થઈ ગયું. આમાં શું બહુ થઈ ગયું? ના પાડે એને સૌથી વાલા સગાના સમ. દક્કુભાઈએ પોતાના ઘરના જે ઓરડાને દીવાનખાના જેવું બારેખામ નામ આપેલું એમાં અત્યારે કેસરિયા દૂધના કટોરાની જયાફત ઉડી રહી હતી. મેઘણીથી કપૂર શેઠ પોતાની નાની પુત્રી જસ્સીનું બાલુ જોડે વેવિશાળ કરવા આવ્યા હતા, અથવા કહો કે મકનજી મુનીમ કપૂર શેઠને આગ્રહ કરીને અહીં તેડી લાવ્યો હતો અને કેસરિયા દૂધના કટોરા પણ કટોરા રેડીને એમને શીશામાં ઉતારી રહ્યો હતો. કપૂર શેઠની સાથે આ વખતે રાજકોટવાળા મનસુખલાલ આવેલા. ચંપાના વેવિશાળમાં એના મામાની પૂર્વ સંમતિ કે સલાહ નહોતી લીધી. એને પરિણામે મનસુખલાલને જે માઠું લાગી ગયેલું એનું પ્રાયશ્ચિત કરવા કપૂર શેઠે જસ્સીના વેવિશાળમાં પોતાના સાળાને મોખરે કર્યા હતા. દક્કુભાઈની નૂતન સમૃદ્ધિથી કપૂર શેઠ તો ક્યારના અંજાઈ ગયા હતા, બલકી એ સમૃદ્ધિના પ્રત્યક્ષ દર્શન કર્યા પહેલાં જ મકનજીએ મોઢેથી વાતો સાંભળીને પીગળી ગયા હતા અને બાલુ વેરી જસ્સીને વરાવવા માટે તલપાપડ થઈ રહ્યા હતા. પણ રાજકોટ જેવા શહેરમાં વસનાર મનસુખલાલભાઈની વાત જુદી હતી. આ શહેરી માણસને પોતાની શેઠાઈની શહેમાં તાણવા માટે દક્કુભાઈને ભારે જહેમત પડવી પડી હતી. દીવાનખાનાની સજાવટમાં દક્કુભાઈએ જરા પણ કસાચ રાખી નહોતી. બર્મી જીવનનું નાનું સરખું પ્રદર્શન જ આ ઓરડામાં ગોઠવાઈ ગયું હતું. ભીંત પરના ચિત્રમાં બર્મી નિસર્ગ દ્રશ્યોને બર્મી રૂપસુંદરીઓ, ભોંય બિછાવેલ જાજમ ગલીચા, બર્મી બનાવટના પાન સોપારીની તાસક અને ડબ્બાનું નકશીકામ પણ બર્માનું, કાચના કબાટમાં દેખાતા કાષ્ઠ કોતરકામને રમકડાંય બર્મી. આવો જાજરમાન ઝળહળાટ જોઈને કપૂર શેઠ તો અહોભાવથી દંગાઈ જ ગયા હતા. શહેરમાં વસનાર મનસુખલાલને પણ આ ઝળહળાટથી પ્રભાવિત થતાં વાર ન લાગી. દક્કુભાઈ પોતાની વાતચીતમાં પોતે જોયેલા મોટા મોટા શહેરો, રંગૂન, અકિયાબ, પ્રોમ ને હોન્ડાજાના વર્ણનો કરતા હતા અને ત્રણ ત્રીજે વાક્યે અમારા મોલ-મિલનો ઉલ્લેખ કરતા હતા. અમારે મોલ-મિલમાં તો એ એમનો જપ તાલ હતો. મનસુખભાઈ જેવા શહેરી માણસને પણ લાગ્યું કે જસ્સી માટે આવું સુખી ઘર કદાચ કાઠિયાવાડમાં મળવું મુશ્કેલ છે. અત્યારે શુભ ચોઘડિયું ચાલતું હોવાથી વેવિશાળનો વિધિ ઝટપટ પતાવી નાખવાનું નક્કી થયું હતું અને એની પ્રાથમિક તૈયારીઓ માટે બાલુને બજારમાં મોકલ્યો હતો. મકનજીનો વ્યૂહ એવો હતો કે મહાજનની હાજરીમાં વેવિશાળનો ગોળ ખવાઈ જાય ત્યાં સુધી બાલુને એક યા બીજા બહાના તળે ઘરની બહાર જ રાખવો, જેથી એ ઓટીવાળ છોકરાની અક્કલનું પ્રદર્શન મહેમાનો સમક્ષ થવાનો અવકાશ ન રહે. આ યોજના અનુસાર દક્કુભાઈએ બાલુને શાકભાજી લાવવાનું તથા લહાણાં-બીડાં માટે સોની નોટના રોકડા રૂપિયા કરાવી લાવવાનું વગેરે કામ સોંપીને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. કાચની સંસ્કૃતિનું આવું પ્રદર્શન જોઈ કપૂરશેઠ તો એવા અંજાઈ ગયેલા કે કુતૂહલથી અનેક પ્રકારના બાલિશ પ્રશ્નો પૂછવા લાગેલા. કાચના કપ-રકાબીમાં બદામ-પિસ્તાની ચારોળી મિશ્રિત દૂધ આવ્યું ત્યારે ભોળા ભાવે પૂછી નાખેલું, "દક્કુભાઈ શેઠ, આ ઠામ વળી કઈ ધાતુના?" "ધાતુ નથી, કાચ છે કાચ." દક્કુભાઈએ ગર્વભેર જવાબ આપ્યો. ફણફણતા દૂધ રેડો તોય હાથ ન દાઝે. કાઠિયાવાડમાં એકાદ બે રેલવે જંકશનોના અંગ્રેજી ઢબના રિફ્રેશમેન્ટ રૂમ સિવાય બીજે ક્યાંયે કાચનાં વાસણનો વિસ્તાર હજી નહોતો વધ્યો ત્યારની આ વાત. કપૂરશેઠે સ્વાભાવિક જિજ્ઞાસાથી જ પૂછી નાખ્યું. "આ ઠામ મોળે માંડવામાં ધરમનો કાંઈ ભાદ નહીં ને?" દક્કુભાઈએ ખડખડાટ હસી પડીને આખા દીવાનખાનાને ગજવી મૂક્યો. બોલ્યા, "અરે મારા શેઠ, આવા કપ-રકાબી તો આગલે ભવે જેણે પાંચ આંગળીએ પુણ્ય કર્યાં હોય એને જડે. અમારે મોલ-મિલમાં તો કાચની જ થાળી ને કાચના જ કોચડા. અમારે મોલ-મિલમાં તો કુલ હોલ યુરોપિયન સ્ટાઈલથી જ રહેવાનું. અમારે મોલ-મિલમાં તો..." વાક્ય અધૂરું રહી ગયું. દીવાનખાનાના બારણામાં ઓતમચંદ આવી ઊભા. ઓતમચંદનો દીદાર અત્યારે એવો હતો કે પહેલી નજરે તો એને ઓળખવો મુશ્કેલ પડે. પગપાળા કાપેલા લાંબા પંથે એના ઉઘાડા પગની ઘૂંટી સુધી ખેતરાવ ધૂળના થથેરા લગાવી દીધા હતા. પેટમાં પડેલા વેંત એકના ખાડાના કારણે એની આંખો વધારે ઊંડી ઊતરી લાગતી હતી. વધેલી દાઢી ધૂળિયા મારગે રજાટાતા આખો દીદાર વિચિત્ર લાગતો હતો.
દક્કુભાઈને મોઢેથી આવકારના ઉપચાર વાક્યોની રાહ જોતો ઓતમચંદ ઉંબરામાં જ ઓરડાની જેમ ઊભો રહ્યો. ભાવિ વેવાઈઓ સમક્ષ પોતાની સમૃદ્ધિ અને શાહુકારીનું વર્ણન ચાલી રહ્યું હતું. એ જ ઘડીએ દેવાળું કાઢીને દરિદ્ર બનેલા બનેવીએ બારણામાં દેખાવ દીધો તેથી દક્કુભાઈને એવી તો દાઝ ચડી કે મૂંગી ચીડમાં એમની આંખો ચાર થઈ ગઈ. કૂતરું વડછકું ભરે એમ દક્કુભાઈ તાડકી ઊઠ્યો. ટાણું કટાણું કાંઈ જુઓ છો કે પછી હાલી જ નીકળ્યા છો ભાથું બાંધીને? કડેલ દૂધ કટોરાને નાસ્તાની જયાફત જોઈને જ ઓતમચંદ ઢંગાઈ ગયો હતો. એમાં દક્કુભાઈને મોંએથી આવું અણધાર્યા ટોણું સાંભળતાં એ ગમ ખાઈ ગયા. એની થાકેલી આંખ સામે લાલ પીળો ને વાદળી ત્રણેય મૂળ રંગોની મેળવણી થવા લાગી. દક્કુભાઈથી આ ટોણું મારતાં તો મરાઈ ગયો, પણ પછી એમને ભાન થયું કે ભાવિ વેવાઈઓ સમક્ષ આવું ઉધડ વર્તન ખાનદાનીના દેવાળામાં ખપશે? બનેવીએ તો આર્થિક દેવાળું કાઢ્યું જ છે, પણ હું સજ્જનતાનો દેવાળિયો પુરવાર થઈશ. એમ સમજીને તુરત એમણે બબડી બાજી સુધારી લેવાના ઈરાદાથી ઓતમચંદને કહ્યું. ઓસરીમાં વિસામો ખાવ જરાક. ઓતમચંદ દીવાખાનાની ઉંબરેથી પાછો ફરીને થાક્યો પાક્યો ઓસરીમાં બેસતાં મનોમન ગણગણ્યો, વગર પૈસે ખાવા જડે એવી ચીજ તો એ એક વિસામો જ છે ને? ઓતમચંદ પોતાના વેવાઈ કપૂરશેઠને બરોબર ઓળખી શક્યો નહોતો. દીવાનખાનાની ઉંબરે જરીક વાર ડોકાતી વેળા ઢગાઈ ગયેલો પણ કપૂરશેઠે તો ઓતમચંદને પહેલી નજરે જ ઓળખી કાઢેલો. તુરત એમણે મનસુખભાઈના કાનમાં ધીમો ગણગણાટ કર્યો, આ આપણી ચંપાના જેઠ થાય, નરોત્તમના મોટા ભાઈ. આ સાંભળીને ચીબાવલા મનસુખલાલે મોઢું મચકાડ્યું. આથી અસ્વસ્થ દક્કુભાઈએ વધારે અસ્વસ્થ થઈ ગયા. તેમણે પૂછક નજરે કપૂરશેઠ સામે જોયું. વાણિયો બિચારો ભારે હાથભીડમાં આવી ગયો. હાથે કરીને હાથભીંડમાં આવે એમાં કોઈ શું કરે? દક્કુભાઈના ગુનાહિત માનસમાં જે સૂઝ્યું તે એમણે વ્યક્ત કરી દીધું. પછી ઉમેર્યું, ગજું માપ્યા વિના મોટા વેપલા કરવા જાય પછી તો આમ જ થાય ને? આજે તો સહુને લખપતિ થઈ જવું છે, પણ રૂપિયા એમ ક્યાં રેઢા પડ્યા છે? આ તમારી નજર સામે અમે પોતે લીલા માથા લઈને મોલ મિલ ખેડ્યું તંયે આ આવતો દી જોવા પામ્યા છીએ. દક્કુભાઈના આવા આત્મશ્લાઘાના ઉદ્ગારો સાંભળીને મનસુખલાલ એમના પ્રત્યે જોઈ રહ્યા. ઓસરીમાં બેઠેલા ઉત્તમચંદે પોતે અનુભવેલા નિર્ઘૃણ અપમાન બદલ સાળાને નહીં પણ પત્નીને દોષ દઈ રહ્યો હતો. દક્કુભાઈ પર નહીં પણ લાડકોડ પર મનમાં રોષ ઠાલવી રહ્યો હતો. આજે બાલુના વેવિશાળની ખુશાલીમાં લાપસી ભજિયાનું મિષ્ટાન રંધાઈ રહ્યું હતું. રસોડામાંથી સમરથ ચૂલે તવો મૂકીને ભજિયાં તળવાનું તેલ ઓસરીના ખાણિયામાંથી કાઢવા માટે હાથમાં ખાલી બરણી લઈને બહાર આવી. ઓસરીમાં ધૂળપંખની જેમ ઉદાસીન ચહેરે બેઠેલા ઉત્તમચંદને ઓળખી કાઢતાં સમરથ વહુ પહેલાં તો ચોંકી ઊઠી. તુરત જૂની આદતને જોરે એણે નણદોઈની હાજરીમાં હાથ એકનો ઘૂમટો તાણી લીધો અને સંકોચાતી શરમાતી તેલના ખાણિયા તરફ ગઈ. સમરથ વહુએ ખાણિયા પરની પથ્થરની ભારે સલ ચાકી ખેંચવી અને કેડ સમાણી એ ભૂગર્ભ કોઠીમાંથી તેલની બરણી ભરી લીધી. એક વેળાના હાકેમ જેવા નણદોઈના સાન્નિધ્યમાં સમરથ વહુએ અત્યારે એટલો તો ક્ષોભ અનુભવ્યો કે ખુલ્લા ખાણિયા પર ફરી પાછું ઢાંકણું વાસવા પણ એ ન રોકાઈ અને ફરી શરમાતી સંકોચાતી રસોડામાં દોડી ગઈ. એણે મનમાં વિચારેલું, એઠવાડ કાઢ્યા પછી નવરી થઈશ એટલે નિરાંતે ખાણિયો ઢાંકી દઈશ. ઉત્તમચંદ ઓસરીમાં એકલો બેઠો બેઠો પોતાના જીવનરંગ પર વિચાર કરી રહ્યો હતો ત્યાં બજારમાંથી બાલુ આવી પહોંચ્યો. બાલુના બંને હાથમાં એકેકી ફાટ હતી. એક ફાટ એણે સીધી રસોડાના ઉંબરા ઉપર ઠાલવી. એમાંથી કેળાં, રીંગણાં, તુરિયાં વગેરે શાકભાજીનો ઢગલો થયો. બીજા હાથમાંની કોથળી જરા ભારે વજનવાળી હતી એમ બાલુના મોંની તંગ રેખાઓ કહી આપતી હતી. રસોડામાંથી તેમજ દીવાખાનામાંથી બાલુને ઉદ્દેશીને ઉચ્ચારાયેલા સમરથ વહુના તથા દક્કુભાઈના અવાજો ઉત્તમચંદે સાંભળ્યા. સમરથ વહુએ પુત્રને અનુલક્ષીને છણકો કર્યો, મારા તવાનું તેલ બળી ગયું ત્યારે તું શાક પાંદડાં લાવ્યો તે હું ક્યારે એના પતીકા કરીશ ને ક્યારે એના ભજિયાં ઉતારીશ? દક્કુભાઈએ બાલુને ઉદ્દેશીને બૂમ મારી. તુળજાગોરને બરકી આવ્યો. આવું છું એમ કીધું. બાલુએ જવાબ આપ્યો.
એમ આવું છું કીધે નહીં ચાલે મારે ઘેર. કહી દે એને ચોખ્ખું. દકુભાઈએ આદેશ આપ્યો. કહી દે તુળજાને કે આવવું હોય ને દખણાની ગરજ હોય તો અબઘડીએ જ કંકાવટી લઈને હાજર થઈ જાય. આ કાંઈ નાતાના લાહા ખોરડા માયલું ખોરડું નથી. જા ઝટ, ઊભાઊભ પાછો જા ને તુળજાગોરને તારા ભેગો જ તેડતો આવ. દકુભાઈના શંકાશીલ માનસમાં શંકા પેઠી હતી કે થનારા વેવાઈઓ સમક્ષ બનેવીની દરિદ્રતાનું તેમજ પોતાની દંડતાનું જે કમનસીબ પ્રદર્શન થઈ ગયું છે એ જોઈને વેવાઈઓ કદાચ બાલુ જોડે સગપણ કરવાનો પોતાનો નિર્ણય ફેરવી નાખશે. સારા કામે આડે તો વિંધ્યા એમ વિચારી બનેવીએ ઊભા કરેલા આ અણધાર્યા વિઘ્ન બદલ એના પ્રત્યે મૂંગે મોઢે દાંત કચકચાવતા દકુભાઈએ આ શુભ કાર્ય ઝટપટ આટોપી લેવાનું નક્કી કર્યું. બાલુ પણ યૌવનસહજ ઉત્સુકતાથી કપડકંકુ આણું માટે એવો તો થનગની રહ્યો હતો કે પોતાના હાથમાંની બીજી થેલી પટારમાં મૂક્યા રોક્યા વિના ખાણિયાની પાળ પર જ મૂકીને ઝડપે આવ્યો હતો એથીયે વધારે ઝડપે તુળજાગોરને તેડવા દોડ્યો. દીવાખાનામાં કપૂરશેઠ ક્યારના ઉત્તમચંદના ક્ષેમકુશળ પૂછવા માટે ઓસરીમાં આવવા ઊંચા નીચા થઈ રહ્યા હતા. ઝીણી નજરવાળો મકનજી આ ઉત્સુકતા પારખી જતાં એ કોઈ પણ હિસાબે મહેમાનને એમના આસન ઉપર જ બેસાડી રાખવા મથતો હતો. પોતે તો મુનીમ તરીકે આચરેલી બેવફાઈ બદલ મનમાં એટલી ભોટપ અનુભવી રહ્યો હતો કે ઓરડાની બહાર નીકળીને જૂના શેઠને મોઢું બતાવવાની પણ એનામાં હિંમત નહોતી. પણ કપૂરશેઠ પણ રખીને બહાર નીકળે ને ઉત્તમચંદ એમના કાન ભંભેરે તો અત્યારે સુધીનું કર્યું કારવ્યું ધૂળમાં મળે એવા ભયથી મકનજી નાસ્તાની રકાબીઓ ફરી ફરીને ભરતો હતો અને મહેમાનોના કાંઠા મરડી મરડીને મીઠા સમ સાગરા દઈ દઈને એમને આસન પર જ બેસાડી રાખતો હતો. દકુભાઈની અકળામણ ક્ષણે ક્ષણે વધતી જતી હતી. ગરણટાણાની સાપની જેમ વણોતરિયા આવી ઊભેલા બનેવીને શી રીતે માનભેર પતાવવા એની યોજના તેઓ ચીંતવી રહ્યા હતા, પણ કોઈ ઉકેલ સૂઝતો નહોતો. સમરથે રસોડામાં ઓસામણનો વઘાર કર્યો હતો અને ભજીયા તળવા માટે તેલનો છમકારો કર્યો હતો. આવી આબોહવાએ ભૂખ્યા ડાંસ ઉત્તમચંદને ઓસરીમાં જાણે કે સો સો કીડીઓના ચટકા ભરાવ્યા.
તેજોવધ અનુભવી ચૂકેલા એ માણસને આવા હીણપતભર્યા વાતાવરણમાં એક ઘડી પણ હાજર રહેવાનું અસહ્ય લાગ્યું. ઘવાયેલા સ્વમાનનો ઘા હૃદયમાં સંઘરીને મૂંગો મૂંગો એ ઊભો થઈ ગયો. ઘરમાં કોઈને પણ કશી જાણ કર્યા વિના એ ડેલી બહાર નીકળી ગયો. ઈશ્વરિયા ગામમાં રખીને કોઈ પોતાને ઓળખી જાય એ ભયે ઓતમચંદ લપાતો છુપાતો ઝડપભેર ઝાંપા બહાર નીકળી ગયો. ઝાંપામાં જ ખાટલો ઢાળીને બેઠેલા બે પસ્યાતાઓ આ લઘરવઘર વેશધારી આદમીને કોઈ ડફેર સમજીને એની પાછળ શંકાશીલ નજરે તાકી રહ્યા. ઈશ્વરિયાની સીમ છાંડી ત્યારે હાશ છૂટ્યો એવી નિરાંત અનુભવતો ઓતમચંદ વાગણિયાનો પંથ કાપવા લાગ્યો. દક્કુભાઈ દીવાખાનામાં બેઠા બેઠા તુળજાશંકર ગોરના આગમનની રાહ જોતા હતા ત્યાં જ બહારથી આવી ચડેલા બે બિલાડાઓ ઓસરીમાં વોવ વોવ કરીને ઝઘડવા લાગ્યા અને એવી તો ધામધચકડી મચાવી મૂકી કે કશુંક પછાડવાનો બફાવ કરતાનોક અવાજ થયો. મહેમાનો માટે બરમી તાસકા સોપારી વારતાં વારતાં દક્કુભાઈ આ અવાજથી ચોંકી ઊઠ્યા અને રાંડ નાખીને પત્નીને પૂછ્યું, "એ આ શું પછડાવ્યું?" "મુવા મીંદડે મીંદડાં વળે છે." ભજિયાં તળવામાં મશગુલ બની ગયેલ સમરથે રસોડામાંથી જ જવાબ આપીને પતાવી દીધું. જજમાની જે કલ્યાણ પોતાને જ મુખેથી પોતાને જ નેકી પોકાર સાથે તુળજાશંકર ગોરે છેક ખડકીમાંથી પોતાનું આગમન જાહેર કર્યું. ગોરદેવતા અંતે આવ્યા ખરા એમ સમજીને દક્કુભાઈએ નિરાંત અનુભવી. તુળજાગોરે આવીને કહ્યું, "ફરમાવો શેઠજી." રેઢો નમતા સુધીમાં તો ઓતમચંદે વાગણિયાનો અડધો પંથ કાપી નાખ્યો. આખે મારગે એના મનમાં એક જ પ્રશ્ન વારે વારે ઊઠી રહ્યો હતો, હું અહીં આવ્યો શા માટે? મને આવા નુગરા માણસને ઘેર મોકલવાની અવળમતી લાડકોરને સૂઝી જ શી રીતે? ઓતમચંદના નાકમાંથી કળેલા દૂધની સોડમ દૂર થતાં લાડકોરે પ્રેમપૂર્વક સાથે બંધાવેલો સાથવો એને યાદ આવ્યો. નદીનું ખળખળિયું આવતાં ઝાડનો છાંયો શોધીને ઓતમચંદે સાથવો છોડ્યો. દક્કુબાઈના દીવાનખાનાના દ્રશ્યો પ્રત્યે ફિલસૂફીની અદાથી હસતાં હસતાં એ ખળખળિયામાંથી પાણીનો કળશો ભરી આવ્યો ને એમાં ગોળનો ગાંગડો પલળવા નાખ્યો.
નદીનું આ ખળખળિયું ત્રણ ગામને ત્રિભેટે વહેતું હતું. અહીંથી એક માગર મેઘણી જતું હતું. ઉત્તરાદો કેડો ઈશ્વરિયાનો હતો ને દખણાદો વાઘણિયાનો. અત્યારે ચારેય દિશાઓ નિર્જન લાગતી હતી. થોડેક દૂરની એક વાડીમાં થોડાક ઢોર ચરતા હતા. મેઘણીના મારગ તરફ નજર જતાં ઉત્તમચંદને પોતાના વેવાઈઓ યાદ આવી ગયા. નરોત્તમ યાદ આવી ગયો. પોતાને ત્યાં ગૃહલક્ષ્મી બનનારી ચંપા પણ યાદ આવી યાદ ગઈ. પણ પોતાની હાલની મુફલીસ હાલતમાં ચંપા પોતાનું ઘર-આંગણું અજવાળશે ખરી? આવો એક વિચિત્ર પ્રશ્ન ઉત્તમચંદે પોતાને મનોમન પૂછ્યો, પણ એના હૃદયમાંથી સંતોષકારક હોંકારો ન સંભળાયો. કળસામાં ગોળનું ગાંગડું ઉગડી રહ્યું. ઉત્તમચંદે સથવાના શેકેલા લોટના ભૂકામાં એક ગળ્યું પાણી રેડ્યું. ગેગુર આંબલીને છાંયડે બેસીને કોળિયો ચોળ્યો. પણ પહેલો જ કોળિયો હજી તો મોંમાં મૂકવા જાય છે ત્યાં તો પછવાડેથી કોઈએ આવી એની બોચી પકડી. જોયું તો પાછળ ઈશ્વરિયાના ઝાંપામાં જોયેલા એ બે દરબારી પસાયતા ઘોડા લઈને આવી પહોંચ્યા હતા. ઉત્તમચંદ આ બધું સમજવાનો પ્રયત્ન કરે એ પહેલાં તો એક પસાયતાએ એને અડબૂથ મારી દીધી હતી. "સાલા ચોટ્ટા મલકના," પસાયતો કહેતો હતો. "પારકા ગામમાં આવીને આવા ગોરખધંધા કરે છે." "પણ છે શું ભાઈસાબ?" ઉત્તમચંદે પૂછ્યું. "મારો કાંઈ વાંકજનો." "વાંકજનાની પૂંછડી, તારી વાણિયાગત અમારી આગળ નહીં હાલે." પસાયતાએ દમ દાટી દીધી. "સીધો થઈને રૂપિયા સદાયે ગણી દે." "શેના રૂપિયા? કોના રૂપિયા?" "સાવકાની પૂંછડી થા માં, સાલા ડફેર," એક પસાયતાએ ઉત્તમચંદના પડખામાં ડૂસો લગાવતાં કહ્યું. દક્કુભાઈની ઓસરીમાંથી કોથળી સોતા રૂપિયા લઈને. "નહીં ભાઈસાબ, તમે માણસ ભૂલ્યા." "હવે મૂંગો રે મૂંગો. મારા ભામટા અમને ઊઠા ભણાવવા નીકળ્યો છે? અમારા ગુરુ થવા બેઠો છે?" હવે બીજા પસાયતાએ પ્રહારો સાથે ગાલી પ્રદાન શરૂ કર્યું. "પણ આમાં કાંઈ સમજ ફેર થાતી લાગે છે." ઉત્તમચંદે બચાવ કર્યો. "કોકનું આણ મારા ઉપર?" "સમજ ફેર શેની થાય?" પસાયતાએ કહ્યું. "દક્કુભાઈ શેઠે દીધા એ સંદાય એંધાણ."
આ રિયા, આ ચોમાહાની ધરો જેટલી વધેલી દાઢી, આ કોરી ગજીનું કોડિયું ને આ બહારગામની પછેડી. જાફામાંથી તું નીકળ્યો તોય જ તમને તો વેમ ગયો'તો કે કોકના ઘરમાં ધામો મારીને નીકળ્યો છે. ત્યાં તો દક્કુ શેઠ જ દોડતા આવીને વાત કરી કે ધોળે દીએ રૂપિયાની કોથળી ઉપાડીને એક વાણિયો ભાગ્યો છે, પણ એ હું નહીં, બીજો કોક હશે. તમારું ડાહી માના દીકરાનું ડહાપણ આ ડોંગરા પાસે નહીં હાલે હોં. પસ્યાતાએ ચોથમું રતન બતાવતાં કહ્યું, સીધો થઈને કોથળી સોંપી દઈશ તો સારો માણસ ગણીને પોલીસ કેસ થવા નહીં દઈએ. પણ કઈ કોથળી? મારો બેટો હજી સતનું પૂતળું થવા જાય છે. કહીને એક પસ્યાતાએ ઓતમચંદના વાસામાં સબોસબ લાકડી ફટકારવા માંડી. બીજા પસાયતાએ ગડદાપાટુ શરૂ કર્યાં. એક જોરદાર ગડદો આવ્યો ને પેડુ ઉપર પાટું પડતાં જ ભૂખ્યા ને થાકેલા ઓતમચંદના મોંમાંથી ઓઈકારો નીકળી ગયો. ઓલ્યો બાલુભાઈ તને સાજાની માણસ ગણીને ખાણિયાની પાળે કોથળી મેલી ગયો ને તેં એને બાપાનો માલ ગણીને બગલમાં મારી. હું અડ્યો હોઉં તો મારા સગા દીકરાના સમ. ઓતમચંદ ધ્રૂજતા ધ્રૂજતા તૂટક તૂટક અવાજે કહ્યું અને તુરત એને સાત ખૂંટનો બટુક યાદ આવી ગયો અને મનમાં ને મનમાં એણે પુત્રના ક્ષેમકુશળ માટે પ્રાર્થના કરી. સગા દીકરાના સમ ખાવાવાળી, અમને આવું વાણિયા શાસ્તર ભણાવવા બેઠો છો? પસ્યાતાએ ગુસ્સે થઈને સીસાની કડિયાળી ડાંગ ઓતમચંદને ફટકારી. આ વખતે તો ઓઈકારો કરવાની પણ ઓતમચંદને શુદ્ધ શાન ન રહી. એ ડોળા તારવી ગયો. પસ્યાતાઓ તો હજી પણ ગોળભેર ને પ્રહારો સાથે પ્રશ્ન પૂછતા જતા હતા. નદીમાં કયે ઠેકાણે કોથળી દાટી છે? બોલ, નીકર ચીરીને મીઠું ભરી દઈશ. આરોપી આંખ મીચી જઈને ઢોંગ કરે છે એમ સમજીને પસ્યાતાઓએ વધારે પ્રહારો સાથે પૂછવા માંડ્યું, મુદ્દામાલની ભાળ દે, નીકર જીવતો ભોંયમાં ભંડારી દઈશું. સજાવટ માટે સામ, દામ, ભેદ, દંડ સર્વ પ્રકારો અજમાવતા હતા. રૂપિયા ક્યાં દાટ્યા છે એવું એંધાણ આપી દે તો અમે અમારી મેળે ગોતી લઈશું. તને હેમખેમ જાવા દઈશું. તારી આબરૂ યે સચવાઈ જાશે. ક્યાં દાટ્યા છે? બોલ જોઈએ. પ્રશ્નનો એક અક્ષર સુદ્ધાં સાંભળવાને ઓતમચંદને શક્તિમાન નહોતું. એ તો આંબલીના થડ નજીક ઢગલો થઈને ઢળી પડ્યો હતો.
લાઠી પ્રહારને અંતે જ્યારે પશ્ચાતાપને જ સમજાયું કે આમાં તો કંઈક આંધળે બહેરું ફૂટાયું છે, ત્યારે બહુ મોડું થઈ ચૂક્યું હતું. ઉત્તમચંદ જરાયે સળવળતો ન હતો. ગુનેગારને આવો ઢોરમાર મારવા બદલ આપણે પોતે જ કદાચ ગુનેગાર ગણાઈશું એવો ખ્યાલ આવતાં પશ્ચાતાપ ઘોડે ચડીને ગુપચુપ ગામ ભણી વિદાય થઈ ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.